શાળા પ્રવેશ ઉત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવ 2025 નિમિત્તે હું મહેક ઘોડાસરા મારા વિચારો રજૂ કરવા અહીં ઉપસ્થિત થઈ છું. ત્યારે આપણા ભૂતપૂર્વ તથા સ્વર્ગસ્થ રાષ્ટ્રપતિ અબ્દુલ કલામજીના શબ્દો મને યાદ આવે છે કે શિક્ષા और संस्कार जिंदगी जीने के मूल मंत्र है, कि शिक्षा और संस्कार जिंदगी जीने के मूल मंत्र है। शिक्षा आपको कभी झुकने नहीं देगी और संस्कार आपको कभी गिरने नहीं देंगे। સામાજિક ઉત્થાન માટેનો મહત્વનો પાયો છે શિક્ષણ. પણ એવું કહેવાય છે કે વિદ્યા વિનયેન શોભતે, એટલે કે વિદ્યા વિનયથી એટલે કે સંસ્કારથી શોભે છે. અને સંસ્કાર એટલે શું? મારે તમારા તરફથી જાણવું છે. બોલો, સંસ્કાર એટલે શું? સંસ્કાર એટલે વિચાર, વાણી અને વર્તનમાં એક સૂત્રતા, એટલે કે કઈ જગ્યાએ કેવું બોલવું, કેવું વર્તન કરવું તે. માફ કરશો, કદાચ તમને ગમશે નહીં, પરંતુ શિક્ષા એ જ મેળવી શકે છે જેનામાં સંસ્કાર હોય. સંસ્કાર મેળવવાનું કોઈ શ્રેષ્ઠ સ્થાન હોય ને તો એ છે ઘર. મોટાભાગે બાળકનો બૌદ્ધિક વિકાસ 5 વર્ષની અંદર થઈ જાય છે અને એ સમયગાળામાં એણે જેવું જોયું હશે, જેવું સાંભળ્યું હશે, એવું જ એના વિચાર, વાણી અને વર્તનમાં જોવા મળશે. સંસ્કાર સિંચન એ કાંઈ એકલ દોકલ વ્યક્તિનું કામ નથી. ઘરના દરેક સભ્યો પાસેથી બાળકને સંસ્કાર મળે છે અને હા, માતા એમાં મહત્વની ભૂમિકા અવશ્ય ભજવી શકે છે. સાવ સાદી વાતમાં સમજાવું તો માતા એના બાળકને કહે છે કે બેટા, ક્યારેય કોઈની ઈર્ષ્યા ના કરાય, ક્યારેય કોઈ વિશે ખરાબ ના વિચારાય. પણ બીજી જ ક્ષણે, મને તો આ લાલ સાડી બહુ ગમે, હું તો તાર કાકીને દેવાની જ નથી ને, એ જો ને કેવા નવા નવા દાગીના પહેરે. બાળક વિચારમાં પડી જાય. એના પપ્પા ઘરે પગ પર પગ ચડાવીને છોકરા સાથે ફોન જોતા જોતા છોકરાને સલાહો આપે કે બેટા, ક્યારેય ખોટું ના બોલાય. પણ હા કે ફોનમાં રિંગ વાગી નથી કે તો કે ના રે ના, હું ઘરે નથી, હું તો બેસણામાં ગયો છું. લો બોલો, ઘરેથી સીધા બેસણામાં પહોંચી જાય. હવે બિચારું બાળક પણ આમાં શું કરે? એટલે મારી આપ સર્વે માતા પિતાને નમ્ર અપીલ છે, નમ્ર વિનંતી છે કે તમે આવી નાની નાની બાબતોનું ખાસ ધ્યાન રાખજો. તમને એક વાત કરી દઉં કે છેલ્લા કેટલાક વર્ષોથી શાળામાં બહેનોને સ્વરક્ષણની તાલીમ આપવામાં આવે છે અને પાંચમા ધોરણમાંથી તો દર વર્ષે હું આ તાલીમ લઉં છું. પણ મને એ વિચાર થાય કે બહેનોને શાળામાં સ્વરક્ષણની તાલીમ આપવાની જરૂર શું કામ પડી? બહેનોને સ્વરક્ષણની તાલીમ આપવી એના કરતાં છોકરાઓને ઘરેથી અને શાળાએથી બંને જગ્યાએથી સ્ત્રીઓનું સન્માન જાળવવાની તાલીમ કે પાઠ જો આપવામાં આવે તો સ્ત્રીઓનું રક્ષણ આપોઆપ થઈ જશે.
અત્યારે તમને આ વાત નાની લાગતી હશે, પરંતુ આના ઉપર ખૂબ જ ગંભીરતા દાખવવા જેવી છે, કારણ કે દરેક ઘરમાં મા, બેન, ભાભી સ્વરૂપે એક સ્ત્રી તો અવશ્ય હોય જ છે અને એનું માન સન્માન જળવાતા જો બાળકે ઘરેથી શીખ્યું હશે ને, તો એ દિવસ પછી એકેય દીકરીએ ડરવાની જરૂર નહીં પડે. સંસ્કાર વિષય તો એવો છે ને કે જેના ઉપર ખૂબ લાંબી વાતો ચાલી શકે, પરંતુ સમય મર્યાદાને ધ્યાને રાખી આપણે પાછા મૂળ વાત પર આવી જઈએ કે સામાજિક ઉત્થાન માટે, સામાજિક વિકાસ માટે જો આપણું ભાવિ ભવિષ્ય એટલે કે બાળકો સંસ્કારથી સજ્જ નહીં થાય તો જે તે દેશનો સમાજ, તેની સંસ્કૃતિનું પતન અવશ્ય નિશ્ચિત જ છે. અંતે મારા કોઈ શબ્દોથી આપની લાગણીઓને ઠેસ પહોંચી હોય તો મને ક્ષમા કરશો, પણ મારી સંસ્કાર સિંચનની વાત ઉપર ઘરે જઈ અવશ્ય ચર્ચા કરજો. અંતે એક પંક્તિ કહીને વિરમું. इत्तर से कपड़ों को महकाना तो बहुत आसान है, इत्तर से कपड़ों को महकाना तो बहुत आसान है, लेकिन मज़ा तो तब है जब अपने किरदार से खुशबू आए, लेकिन मज़ा तो तब है जब अपने किरदार से खुशबू आए. અસ્તુ.